જામનગર પંથકમાં અનેક શિવાલયો આવેલા હોવાથી જામનગર નગરીને છોટી કાશી તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારે જામનગર પંથકમાં વધુ એક મહાદેવના મંદિરનું નિર્માણ થયું છે. આ મંદિરની વાત કરીએ તો જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકામાં બારનાલા વિસ્તારમાં શ્રી બાલેશ્વર મહાદેવ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે 3 દિવસ સુધી ભવ્ય કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ મહોત્સવમાં હવન, અભિષેક, પાઠ તેમજ ધાર્મિક કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભગવાન શંકરનું શિવલિંગ, પાર્વતીજી, હનુમાનજી, ગણપતિ બાપાની પ્રતિમાની પણ સ્થાપના કરવામાં આવી હતી. આ મહોત્સવમાં નાચગાન, બેન્ડવાજા સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. યુવાધન દ્વારા શોભાયાત્રામાં ગરબાની રમઝટ જમાવાઈ હતી. ત્યારે મહાશિવરાત્રિના પાવન પર્વમાં શ્રી બાલેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં હવન યોજી રંગેચંગે ભગવાન શંકરના શિવલિંગનો થાળ, પાર્વતીજીની પ્રતિમા, ગણપતિજી, હનુમાનજીની પ્રતિમા, મંદિરના શિખરો, ધ્વજાદંડો નાચગાન સાથે વાજતે ગાજતે મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી હતી. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આંબરડીના સંત રામદાસ બાપુ અને બેડના દેવસી બાપા સહિતના સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. આ સાધુ સંતોનું આયોજકો દ્વારા ફૂલહાર કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ધ્રોલમાં આવેલ બારનાલા વાડી વિસ્તારમાં વર્ષો જૂનું બાલા હનુમાનજીનું મંદિર આવેલું છે. તેની બાજુમાં જ બાલેશ્વર મહાદેવ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ ત્રિદિવસીય મહોત્સવમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ અરવિંદભાઈ મોહનભાઈ પરમાર છે. જામનગર જિલ્લો, ધ્રોલ તાલુકો, ધ્રોલ પોપરની અંદરથી હું જોડિયા રોડ ઉપર બાલા હનુમાનજી મંદિર વર્ષોથી અમારું આવેલું હતું. ત્યાં બાલેશ્વર મહાદેવ મંદિર બનાવવામાં આવેલું છે. એનો 4 દિવસનો પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ રાખેલો છે અને રેલીનું એક શોભાયાત્રાનું એક મોટું ભવ્ય આયોજન આજે જ 4 વાગે રાખેલું છે. ફૈબાના મઢેથી પાછું બાલેશ્વર મંદિરે શોભાયાત્રા આવશે. ભગવાન અહીંયા પાલખીની અંદર આવશે અને 4 દિવસનું ભવ્યથી ભવ્ય પ્રસાદનું આયોજન કરેલું છે. આજે સાંજે નાટક છે ખોડિયાર, રાજકોટનું ખોડિયાર ગ્રુપનું અને બાબળા ભૂત નાટક છે. એની અંદર ધર્મપ્રેમી જનતાએ બધાએ નાટકનો લાભ લેવા અને પ્રસાદનો લાભ લેવા આવવા વિનંતી.